પેટલાદ તાલુકાના ચાંગા ગામમાં છેલ્લા 2 દિવસથી વધતા જતા ઝાડા ઉલટીના કેસોને ધ્યાને લઈ જિલ્લા આરોગ્ય તંત્ર હરકત.
શું નામ બેન તમારું?
સુહાના.
સુહાના બેન.
સુહાનાબેન સુખિયાબેન.
હા, તો શું થાય છે પાણીમાં?
પાણીમાં સાહેબ, અમુક વારે છે ને બે પાણી મિક્સ આવતું હોય ને એમ પાણીમાં સ્મેલ આવે છે.
ખરાબ સ્મેલ આવે.
હા હા કેટલા ટાઈમથી આવું આવે છે?
અમે તો ખાસા ટાઈમથી આવું વિચારીએ છીએ ને, પણ અમને એવું કે હવે કંઈક પાણી બહુ દિવસનું, 2-3 દિવસનું ભરેલું હોય ને આવું થતું હોય એવું અમે વિચારીએ.
હા હા
અમને એવું લાગતું હતું, પણ અમુક ટાઈમે તો કાયદેસર નર્મદનું પણ તાજું પીએ છે ને ત્યાં બી એવું લાગે છે કે સ્મેલ આવે જ છે.
કાયદેસર તાજું પીએ તો એવું લાગે. સ્મેલ આવે છે.
અને આ વિસ્તારમાં કેટલાને ઝાડા ઉલટી થયા?
આ વિસ્તારમાં તો હું પહેલાં તો અમારા
અમને તો હમણાં પરાણ મટ્યા, એટલા દવાખાના કર્યા તાર.
હા હા
અત્યારે આ બેનને થયા.
બરાબર.
કાલનું સારું છે.
તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રવાળા દવા આપવા આવે છે?
કાલે ક્લોરીનની ટેબ્લેટ આપવા
પાણી?
કાલે આપવા આવ્યા હતા.
આયેલા.
હા હા સર્વે કરવા આવે છે?
સર્વે કરવા આવે છે.
સર્વે કરવા આવે છે.
બરાબર. તો હવે આગળ કેટલા ટાઈમથી આવે છે આ પાણી આવું?
ખાસું 6-8 મહિનાથી આવે છે.
6-8 મહિનાથી આવે છે.
અમુક વાર તો ભાઈ પોરા આવે સાહેબ, હાથનો કણો હો આવે છે કેટલી ફેર તો.
બરાબર.
પથરી જેવી પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau chief Amitbhai Parekh, Azad media live, Anand.